Dhari માં જૂના રામજી મંદિર પાસે જ નવા રામજી મંદિરનું નવું નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે તેનું ખાતમુહૂર્ત ધારાસભ્યના વરદ હસ્તે કરવામાં આવ્યું. dhari ચોરાપા શેરી ખાતે આવેલા જૂના રામજી મંદિરનો જીર્ણોદ્ધાર કરી નવા રામજી મંદિરનું ખાતમુહૂર્ત ધારાસભ્યના વરદ હસ્તે કરવામાં આવેલું હતું. dhari ચોરાપા શેરી ખાતે જૂનું રામજી મંદિર આવેલ છે, જે ગામના જૂના ચોરા તરીકે પણ ઓળખાય છે. ઘણા વર્ષો પહેલા આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી હતી. હવે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી નવું મંદિર બનાવવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આજે વિજયાદશમીના પાવન અવસરે ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ બીએપીએસ મંદિરના કોઠારી સ્વામીના હાથે રામજી મંદિરનું નવા બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શાસ્ત્રીય વિધિ પ્રમાણે મંદિરનું ખાતમુહૂર્ત થયું. રાજકીય આગેવાનો, સાધુ સંતો સહિત dhari શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોએ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપેલી હતી.
જેવી કાકડિયા, ધારાસભ્ય dhari. આજે મારા વિસ્તારમાં, ચોરાપા વિસ્તારમાં dhari મુકામે જે જૂનું રામજી મંદિર વર્ષો પુરાણું હતું, એનો આજે જીર્ણોદ્ધાર અને ખાતમુહૂર્તના પ્રસંગમાં ઉપસ્થિત રામ જન્મભૂમિ જે છેલ્લા 5-10 વર્ષથી ઉજવે છે એને આખું મંડળ અને ચોરાપા વિસ્તારના તમામ આગેવાનો આજે ઉપસ્થિત છે. એના વચ્ચે દાતાશ્રીઓની રૂબરૂમાં આજે રામજી મંદિરનું ખાતમુહૂર્ત કરેલ છે. આ રામજી મંદિર ખૂબ જ પુરાણું છે. આ રામજી મંદિર ગામ સમસ્ત dhari ગામનું છે. ત્યારે સૌ લોકોને, ગામના તમામ આગેવાનોને વિનંતી કરું છું કે આ મંદિરના જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરવા માટે આપ સૌને વિનંતી કરું છું.